લાહે હમણાં ઝાડીમાં પહેલો નંબર મેં વિહતી દીધો, પણ હંપરી માળા રાખજો હો વાઘાભાઈ. કોણ ધરમથી જો કદાચ મફતલાલ કોણ ધરમ જો રાખજો ને ઘરમાં જો ગલત વસ્તુ મત રાખજો. જો વિહત જો કદાચ કોઈ તકલીફ થાય ને તો બોલાવજો તો આવો આવો કુવાસી રે કોઈ જો કદાચ બડાકો કોઈ દેતો હોય ને તો હું વિહત ઊભી હોતો તો કદાચ મનનો હાથ સીધો ન થાવ તો મારું નામ વિહત. દુનિયારી બાપરી કેમ ન હોય બાઈ કુવાસી, પણ મારી કુવાસી કોઈ કદાચ જો ટોકારો દેતો હોય તો હું વિહત કરી એમ નહીં પાદરો કરવાની મારામાં વસે. જાઓ ભાઈ, કાંઈ નહીં ભાઈ, લે ભાઈ તો તારે વધાવો હવે. અત્યારે વધાવા કતરી બળા જેવું બો થાય. કેટલી વેળા મોગ્યા હતા ગરુએ મને ઝાડવા રે હાથ વેળા વધાવા જેવું દીકરો દઈને ના જો તો એમ કે જો કે કદાચ ગોડી દો, કદાચ આ તો ભૂતળીને ભટકતી હશે એમ કે છે દુનિયા. પણ જો કદાચ દીકરો દઈને જો કદાચ જાડી રે ગોદરે પણ જો બાઈ રે કોઈ રે કુવાસી રે જો કદાચ દીકરા દેવરાવ ડોક્ટર એમ કે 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 જો ગોઠડા જઈને ડોક્ટર એમ કે કે વંશ નથી, મને વિહતની તાકાતે મારા પ્રભુભાઈ દ્વારકા વાળા પાસે જઈને દેવારી સત્તાય મારી પાસે. હાવ વિપત ભળે જ વડા દૂર કાઢી હારું રહ્યો જ દૂર કાઢી હારી રહ્યો જ ભાઈ.
સને માડી
કાવ કહેતો જદી ડોક્ટરે કાવ કીધું તું?
એ ભૈયા તો આવરો દીધા
એમ થઈને આવજો.
ડોક્ટર કે કે ઓહો વિજાવાડા में એમ કે કે કો તો ગોઠ હેન, અમદાવાદ में કે તો ગોઠ હેન, વો તો પાલનપુર में કે તો ગોઠ હેન, વો તો કે કે ડીસા में કે તો કે ગોઠ હેન, ધોનેરા में એમ કે કે ગોઠ હેન. તો ભાઈ જો ભાઈ તારા ઓહુડારી જો મો માતા કદાચ જો દીકરા દીધા દીકરા દીધા મો લેખ લખું હજી તો હેરો મો લોક લખું લેખ લખું લેખ લખીને જો કદાચ અમર નામ રાખું, અમર નામ રાખું ભાઈ,
આનંદ જોતે
એને રાખવું આ તો આખરી વાત.
નામ રાખું અમર. ભણે જ આપણને એમ થતો હતો કે કાઢા કીકર ભાઈ, હા, અને ગોવિંદ સિંહની એમ થતો હતો કે માજો કીકર હાલી કે, હા, હવે એડી માતા કીકર વહી કે ભગવાનને નમજે અને મારા વચન પાલન રાખજે ભાઈ, તો કદાચ બેડા પાર કરું મારા માથે એવી સત્તા એ હો વચનનું પાલન રાખજો ભાઈ. યાર તો તો વિહત હો ભાઈ, દુનિયા પૂજે પણ મારે અપરાધ મને કદી ખટતો નથી. દુનિયા ગમે તે કરતી છે, મારે કોઈ લેણા દેણા નહીં. હું તો એક હરિ પરિવારમાં રખોપતા કરતી હતી, હરિ પરિવાર જ આ મેળો કરતી હતી. પણ વાઘાભાઈ એમ કેવું કે કે ગોડા કદાચ કોઈક દુનિયાનું કદાચ ભલો કરી દો, કદાચ ભગવાન કદાચ બેડા પાર કરાવી તારે.
કરવું પડે બાપુ.
વાઘાભાઈએ કીધું કે કોઈ બાઈ કુવાસી આવે, દુખિયારા આવે, વણાની કદાચ માજિયા કરશે, ભલા નિમત બનજે જાડુ રાખો ભાઈ.
કરવું મને રહે નિમત આપણે બનવું પડે.
હા વાઘાભાઈ ફોન વાળો ઉભો રહીએ, ફોન વગર તો ભાઈ એ જે દેરા કરે.
ફોન વગર તો ભાઈ હોમે હોમો રાશે.
ફોન.